ઝઘડિયા મુખ્ય પોસ્ટ ઓફિસની કોમ્પ્યુટર સર્વર સિસ્ટમ છેલ્લા 10 દિવસથી બંધ હાલતમાં છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા મુખ્ય પોસ્ટ ઓફિસની કોમ્પ્યુટર સર્વર સિસ્ટમ બંધ રહેતા પોસ્ટ ઓફિસના ખાતા ધારકો ધક્કા ખાઈ રહ્યા છે. જાગૃત યુવકે ઝઘડિયા પોસ્ટ ઓફિસનો વિડીયો બનાવી વાયરલ કર્યો છે, જેમાં જાગૃત યુવકે પોસ્ટ ઓફિસના ફરજ બજાવી રહ્યા અધિકારીને આ બાબતે પૂછતા અધિકારી દ્વારા કોઈ પણ જવાબ આપવામાં આવ્યો ન હતો. મોટી સંખ્યામાં આવેલ વૃદ્ધ લોકો છેલ્લા કેટલાક દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. વધુ જુઓ આ વિડીયોમાં.
સાહેબ, અંગાત વાત કયો.
આવતાનું ભાડું ખર્ચીને આવે.
હા.
ખાલી જો એટલે હું ભાડું લઈને જાય બૈરીઓ.
કેટલા દિવસથી તમે આટા મારો છો અહીંયા ગાડી?
પાછા તૈયાર કે અઠવાડિયું.
કેટલું ભાડું થાય તમારા ગામથી અહીં આવવાનું?
20 રૂપિયા.
20 રૂપિયા. કેટલા દિવસ આટા મારો? 60 રૂપિયા થયા ને રોડ બગડે તે કઈ ગયો. આ આદિવાસી સહાય માટે બહેનો આટા મારે છે કેટલા દિવસથી, ને સાહેબ એવું કહે છે કે સર્વે ડાઉન છે અને કોઈ જવાબ નહીં આપી રહ્યા અમોને.
Yes, sir. Okay. હા. હા. ઓકે. મદન, પોલીસને ફોન કર.